મોરબી નગરપાલિકા હેઠળ આરોગ્ય કેન્દ્ર અને નાના ઉદ્યાનોની સંખ્યા વધી. મોરબી મહાનગરપાલિકા પદ પ્રાપ્ત થયા પછી શહેરના અનેક વિસ્તારોમાં વિકાસલક્ષી વિવિધ નિર્ણયો અને કામગીરી અમલમાં મુકાઈ રહી છે. મહાનગરપાલિકા દ્વારા નગરજનના આરોગ્ય સુધારણા માટે જાહેર સ્થાપનાઓમાં અર્બન આરોગ્ય કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી રહી છે, જેથી નિઃશુલ્ક આરોગ્ય સેવાનો લાભ વિસ્તૃત પ્રમાણમાં પહોંચાડી શકાય. શહેરના વિવિધ વિસ્તારમાં સાંપ્રત સમયમાં નાના ઉદ્યોગો અને બગીચાની રચના કરવામાં આવી છે, જે નગર સજ્જા તથા પર્યાવરણને માળખાકીય વૃદ્ધિ આપે છે. આ બગીચાઓ નાગરિકોને આરામદાયક અને સ્વસ્થ વાતાવરણ આપવાનું લક્ષ્ય ધરાવે છે, તેમજ નગરજનોમાં દૈનિક આરામ તેમજ બાળકો માટે રમણીય વિસ્તાર તરીકે ઉપયોગી બનશે. મહાનગરપાલિકા તરફથી આરોગ્ય તથા પર્યાવરણ એમ બંને ક્ષેત્રે વ્યાપક વિકાસ માટે પ્રતિબદ્ધ પહેલ કરવામાં આવી છે. શહેરની સ્થિતિ સુધારવા અને નગરવાસીઓ માટે આરોગ્યપ્રદ તેમજ સુવ્યવસ્થિત જીવનયાત્રા સુનિશ્ચિત કરવા પગલાં ભરવામાં આવી રહ્યા છે. આમ મોરબી નગરપાલિકા દ્વારા અમેરિકશીલ વિકાસની દિશામાં મહત્વાકાંક્ષી પ્રયાસો લેવાઈ રહ્યા છે.
મોરબી કોર્પોરેશનના ગાર્ડન વિભાગ દ્વારા અહીંયા ગાર્ડન વિકસાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં અમે લોનનું પેચ, ત્રણ લોનના માઇનર પેચેસ લેવામાં આવ્યા છે. સાથે સાથ સારી બાઉન્ડ્રી ફેન્સિંગ કરીને મહેંદીથી કરવામાં આવે એ સૂચના પણ આપેલી છે અને ઘણા બધા વૃક્ષો પણ આમાં લેવામાં આવ્યા છે. અને હવે આગળ જતાં મોરબીને નવા ગાર્ડન્સ મળે એના માટે ઘણા બધા માઇનર આ રીતના પેચેસ જે આપણને મળતા હોય છે એના માટે પ્રયત્ન કરવામાં આવશે, because સિટીને ગ્રીન કરવા માટે કોઈ મોટા ગાર્ડન કરવાની જગ્યા નાના નાના એવા પેચેસ પણ કરવામાં આવે તો સિટીની ગ્રીનિંગ થઈ શકે છે. તો એ રીતે બીજા ગાર્ડન્સ પણ ડેવલપ થવાના છે.